હેલો હેલો મારા ગુજરાતી બિઝનેસ ભાઈઓ અને બહેનો, ખૂબ ખૂબ સ્વાગત છે તમારા પોતાના Gujarati business class પર. આજે આપણે એક એવી વાત કરવાના છીએ જે તમારા બિઝનેસને બચાવી શકે છે કે ખતમ પણ કરી શકે છે. સાંભળો, એક ચોંકાવનારી હકીકત: નેવું ટકા સ્ટાર્ટઅપ્સ ફેલ થઈ જાય છે. શા માટે? આઈડિયા ખરાબ હતા? ના. ટેલેન્ટ નહોતું? ના. પણ બેંકમાં રૂપિયા ખતમ થઈ ગયા. હા, બરાબર સાંભળ્યું. આજે આપણે વાત કરીશું એક એવા સાયલન્ટ કિલર વિશે જે બિઝનેસને ચૂપચાપ ખાઈ જાય છે. એનું નામ છે Burn Rate. ગુજરાતીમાં સમજીએ તો, તમારો બિઝનેસ કેટલી ઝડપથી પૈસા બાળી નાખે છે એની વાત. એક સીધો સવાલ પૂછું, તમે જાણો છો કે તમારા બિઝનેસના બેંક ખાતામાંથી પૈસા કેટલી ઝડપથી ઉડી રહ્યા છે? ના? તો ભાઈ, તમે એક ટાઈમ બોમ્બ પર બેઠા છો અને એની ટીક ટીક ચાલુ થઈ ગઈ છે. આપણા ગુજરાતીઓની એક જૂની કહેવત છે, પૈસો ગણીને ખર્ચો, નહીં તો ખાતું ખાલી થઈ જશે. પણ એ ગણતરી કેવી રીતે કરવી? આજે હું તમને એ રહસ્ય ખોલીશ જે તમારા બિઝનેસને ડૂબતા બચાવી શકે છે, અને એ પણ એટલી સરળ રીતે કે ગુજરાતી ફાફડા બનાવવા જેટલું સીધું લાગશે. અરે, તમને એક સાચી વાત કહું? મારા એક દોસ્તે, નામ નથી લેતો, પણ એ અમદાવાદનો છે, એણે નવો બિઝનેસ શરૂ કર્યો. શું? ગુજરાતી નાસ્તાની નાની દુકાન. શરૂઆતમાં તો ધૂમ મચી ગઈ. ફાફડા, જલેબી, ખમણ, ગાંઠિયા, ગ્રાહકોની લાઈન લાગી ગઈ. એ બિચારો ખુશ થઈ ગયો, બોલે, "ભાઈ, હવે તો હું ધીરુભાઈ અંબાણી બની જઈશ." પણ એણે એક મોટી ભૂલ કરી, ખર્ચ પર નજર ન રાખી. નવું ફ્રીજ લઈ આવ્યું, બે વધારે છોકરા સ્ટાફમાં રાખ્યા, એક ચમકતું બેનર લગાવ્યું, લખ્યું, "અમદાવાદનો બેસ્ટ ફાફડા." એક વર્ષ થયું અને એ મારી પાસે આવ્યો, ચહેરો લટકાવીને બોલે, "ભાઈ, બેંકમાં એક પૈસો નથી, શું થયું?" મેં હસીને કહ્યું, "અરે મૂર્ખ, તારું Burn Rate તને ખાઈ ગયું. ફાફડા બનાવવામાં તો તું નંબર વન, પણ પૈસા બચાવવામાં ઝીરો." અને એવું નથી કે આ ફક્ત એની સાથે જ થયું. આપણા ગુજરાતમાં સુરતના ડાયમંડ ટ્રેડર્સથી લઈને રાજકોટના મશીનરીવાળા સુધી ઘણા બિઝનેસમેન આ બર્ન રેટના કારણે ફસાયા છે. પણ ચિંતા ન કરો, આજે હું તમને એ બધું સમજાવીશ, એ પણ એટલી મજા સાથે કે તમે બોલશો, "આ તો ગુજરાતી ફિલ્મ જેવું ઇન્ટરેસ્ટિંગ છે." તો ચાલો, આજે આપણે ડિટેલમાં સમજીએ, Burn Rate શું છે, એ કેવી રીતે ગણાય છે, અને સૌથી મોટી વાત, એને કેવી રીતે કાબૂમાં રાખવું જેથી તમારો બિઝનેસ ન ડૂબે. ગુજરાતી બિઝનેસમેનની ભાષામાં, સીધી, સરળ અને થોડી મસ્તી સાથે. તૈયાર છો? હાથ ઊંચા કરો. ઓહ, ભૂલી ગયો, તમે તો સ્ક્રીનની સામે છો.
ચાલો શરૂ કરીએ. સ્ટેપ એક, સિમ્પલ ડેફિનેશન. ચાલો સૌથી પહેલા બેઝિક વાત સમજીએ, burn rate એટલે શું? નામથી જ ખબર પડે છે ને, બર્ન એટલે બાળવું. પણ આગ લગાડવાની વાત નથી, ભાઈ. Burn Rate એટલે તમારો બિઝનેસ દર મહિને કેટલા પૈસા બાળી નાખે છે, એટલે કે તમારા ખર્ચની સ્પીડ. ગુજરાતીમાં સમજીએ તો ખાતામાંથી રૂપિયા કેટલી ઝડપથી ઉડી જાય છે, એનું નામ burn rate. સીધી અને સાદી વાત. આને સમજવા માટે એક ઉદાહરણ લઈએ. આપણે ગાડી ચલાવીએ છીએ ને? ગાડીની માઇલેજ ગણીએ. એક લીટર પેટ્રોલમાં કેટલા કિલોમીટર ચાલે? પંદર, વીસ, પચીસ? બસ, એવી જ રીતે burn rate એ તમારા બિઝનેસની પૈસા ખર્ચવાની માઇલેજ છે. ફરક એટલો જ કે અહીં ગાડી નથી ચાલતી, પણ તમારા ખાતામાંથી રૂપિયા ચાલ્યા જાય છે, અને એ પણ એકદમ ફટાફટ. હવે આ બર્ન રેટના બે પ્રકાર હોય છે. એકદમ સરળ છે, ગુજરાતી બિઝનેસમેનની ભાષામાં સમજીએ. પહેલું છે ગ્રોસ burn rate, એટલે તમારો દર મહિને કુલ ખર્ચ, બધું જ ગણો. સ્ટાફની સેલેરી, ઓફિસનું ભાડું, માર્કેટિંગનો ખર્ચો, ચા નાસ્તાનું બિલ, હા, એ પણ ગણાય. ધારો કે તમે દર મહિને બે લાખ રૂપિયા ખર્ચો છો, તો એ તમારું ગ્રોસ burn rate, એટલે ખાતામાંથી બહાર જતું બધું. બીજું છે નેટ burn rate. આ થોડું ઇન્ટરેસ્ટિંગ છે. અહીં તમે ખર્ચમાંથી તમારી આવક બાદ કરો. ઉદાહરણ લઈએ, જો તમે એક લાખ રૂપિયા ખર્ચો છો અને તમારા બિઝનેસમાંથી પચાસ હજારની કમાણી થાય છે, તો એક લાખ માઇનસ પચાસ હજાર બરાબર પચાસ હજાર. એટલે તમારું નેટ burn rate થયું પચાસ હજાર રૂપિયા દર મહિને. ગુજરાતીમાં સીધું કહીએ તો, જેટલું ખાતામાંથી નીકળે એમાંથી જેટલું પાછું ન આવે, એ તમારું burn rate. અરે, આ તો આપણા ઘરના ખર્ચા જેવું છે ને? દર મહિને ઘરમાં વીસ હજાર ખર્ચ થાય અને પત્ની બોલે, "મેં તો પાંચ હજારનું નવું બ્લાઉઝ ખરીદ્યું." તો બાકીના પંદર હજાર ક્યાં ગયા? એ જ burn rate. બિઝનેસમાં પણ એવું જ, ખબર ન પડે અને રૂપિયા ઉડી જાય. પણ ચિંતા નહીં, આજે હું તમને એ બધું ગણતરી સાથે સમજાવીશ. તો યાદ રાખો, ગ્રોસ બર્ન એટલે કુલ ખર્ચ, નેટ બર્ન એટલે ખર્ચ માઇનસ આવક. બસ, આટલું સમજી લો અને તમે તમારા બિઝનેસની પૈસાની સ્પીડ પકડી શકશો. આગળ શું? ચાલો હવે એ ગણતરી કેવી રીતે કરવી એ જોઈએ. સ્ટેપ બે, the math that matters. હવે આ બર્ન રેટની ગણતરી કેવી રીતે કરવી? ભાઈ, આ તો એટલું સરળ છે કે તમે ગુજરાતી ખમણની રેસીપી યાદ રાખો એટલું સીધું લાગશે. ચાલો એક ઉદાહરણ લઈએ, એ પણ આપણા ગુજરાતનું. ધારો કે તમે સુરતમાં એક નાની ટેક્સટાઇલ શોપ ચલાવો છો, સાડીઓ, ડ્રેસ મટીરિયલ, બધું વેચો છો.
તમારો દર મહિને ખર્ચ છે બે લાખ રૂપિયા. કેવી રીતે? ઓફિસનું ભાડું પચાસ હજાર, સ્ટાફની સેલેરી એક લાખ અને બાકી પચાસ હજારમાં બીજું બધું, લાઇટ બિલ, ટ્રાન્સપોર્ટ અને હા, ગ્રાહકોને ચા પીવડાવવાનું પણ. હવે તમે દર મહિને એક દશાંશ પાંચ લાખ રૂપિયાનું વેચાણ કરો છો, ગ્રાહકો આવે છે, સાડીઓ ખરીદે છે, ખુશ થઈને જાય છે. તો તમારું નેટ burn rate કેવી રીતે ગણાય? સીધું છે, ખર્ચમાંથી આવક બાદ કરો. બે લાખ ખર્ચ માઇનસ એક દશાંશ પાંચ લાખ આવક બરાબર પચાસ હજાર રૂપિયા. એટલે તમારું નેટ burn rate થયું પચાસ હજાર દર મહિને. ગુજરાતીમાં કહીએ તો દર મહિને પચાસ હજાર ખાતામાંથી ઉડી જાય છે અને પાછા નથી આવતા. પણ ભાઈ, આટલામાં નથી રોકાતું. એક બીજી ગણતરી છે જે તમારે સમજવી જ પડશે, એનું નામ છે રનવે. એટલે શું? તમારા બિઝનેસ પાસે હજુ કેટલા મહિના બાકી છે એ પૈસા ખતમ થાય ત્યાં સુધી. આ એકદમ ગેમ ચેન્જર છે. ફોર્મ્યુલા લખું છું: રનવે બરાબર બેંકમાં રૂપિયા ભાગ્યા નેટ burn rate. સમજાયું? ચાલો ઉદાહરણથી સમજીએ. ધારો કે તમારી ટેક્સટાઇલ શોપના બેંક ખાતામાં પાંચ લાખ રૂપિયા પડ્યા છે, એ તમારી જમાપૂંજી. અને તમારું નેટ burn rate છે પચાસ હજાર દર મહિને, જે આપણે હમણાં ગણ્યું. તો પાંચ લાખ રૂપિયા ભાગ્યા પચાસ હજાર બરાબર દસ. એટલે તમારું રનવે થયું દસ મહિના. શું થયું? દસ મહિના પછી જો તમે કશું ન બદલો, ના ખર્ચ ઘટાડો, ના આવક વધારો, તો બેંકમાં એક પૈસો નહીં રહે. ગુજરાતીમાં સીધું કહું તો દુકાન બંધ, શટર ડાઉન અને ગ્રાહકોને બાય બાય. અરે, હવે તમે બોલશો, ભાઈ, દસ મહિના તો ઘણું છે. પણ એક મિનિટ રોકો, શું તમને ખબર છે કે આ દસ મહિના કેવી રીતે ઉડી જાય છે? એક મહિને નવું મશીન લીધું, બીજા મહિને ગ્રાહકે માલ પાછો આપ્યો, ત્રીજા મહિને દિવાળીનું બોનસ આપ્યું અને પછી દસ મહિના નહીં, પાંચ મહિનામાં જ ખાતું ખાલી. એટલે આ ગણતરી નથી, આ તો તમારા બિઝનેસનું લાઇફલાઇન છે. તો યાદ રાખો, નેટ burn rate એટલે ખર્ચ માઇનસ આવક અને રનવે એટલે બેંકના રૂપિયા ભાગ્યા નેટ બર્ન. બસ, આ બે નંબર તમારા બિઝનેસની નબળી નસ પકડી બતાવશે. હવે આગળ શું? ચાલો જોઈએ કે આ શા માટે મહત્વનું છે. સ્ટેપ ત્રણ, વાય it matters. હવે તમે મનમાં બોલશો, અરે ભાઈ, આટલું બધું ગણવું શું કામ? બિઝનેસ ચાલે છે ને, બસ થઈ ગયું. પણ એક મિનિટ રોકો, આ burn rate અને રનવે શા માટે મહત્વનું છે એ સાંભળો. ત્રણ મોટા કારણ છે અને એ એટલા સીધા છે કે તમે આજે જ એક્શન લેવા માંગશો.
પહેલું કારણ, કાઉન્ટડાઉન ટુ ઝીરો. એટલે શું? જો તમને ખબર જ નહીં હોય કે તમારા બેંકના પૈસા કેટલા દિવસ ચાલશે, તો એક દિવસ અચાનક ખાતું ખાલી થઈ જશે અને તમે ચોંકીને બેસી જશો. એક ગુજરાતી બિઝનેસમેનની મજાકની વાત કહું. એક દોસ્તે મને કહ્યું, "ભાઈ, મેં તો નવું ટીવી લીધું, ઓફિસમાં એસી લગાવ્યું અને એક દિવસ બેંકમાં ગયો તો ખાતામાં પાંચસો રૂપિયા." એ બિચારો બોલે, "આ શું થયું?" મેં કહ્યું, "અરે, તારું Burn Rate તને ખબર નહોતું, એટલે ખાતું ઝીરો થઈ ગયું." એટલે આ ગણતરી નથી, આ તો તમારા બિઝનેસનું ટાઈમર છે, ટીક ટીક ટીક, અને પછી બૂમ. બીજું કારણ, ફંડરેઝિંગ અર્જન્સી. ધારો કે તમારે બિઝનેસ મોટો કરવો છે અને તમે ઇન્વેસ્ટર પાસે જાઓ છો, એવા મોટા ભાઈ જે પૈસા આપી શકે. પહેલો સવાલ એ પૂછશે, "ભાઈ, તારું Burn Rate શું છે? તારું રનવે કેટલા મહિનાનું છે?" જો તમે બોલો, "એ તો મને ખબર નથી," તો એ ઇન્વેસ્ટર હસીને બોલશે, "જા, પહેલાં ગણતરી શીખીને આવ." કારણ શું? એમને જોવું છે કે તમારી પાસે પૈસા ખતમ થાય તે પહેલાં કેટલો સમય છે. જો તમારું રનવે છ મહિનાનું હોય, તો એ બોલશે, "અરે, તારે તો હમણાં પૈસા જોઈએ, હું નહીં આપું." પણ જો અઢાર મહિના હોય, તો એ વિચારશે, આ તો સમજદાર ગુજરાતી છે, એને પૈસા આપવા યોગ્ય છે. ત્રીજું કારણ, ઇન્વેસ્ટર મેટ્રિક. ઇન્વેસ્ટર્સ આ Burn Rate જોઈને નક્કી કરે છે કે તમે પૈસા કેટલી સમજણથી ખર્ચો છો. ગુજરાતીઓ તો પૈસાની કિંમત સમજે છે ને? એક રૂપિયો ખર્ચો તો બે રૂપિયાનું વળતર આવવું જોઈએ. ઇન્વેસ્ટર્સ પણ એ જ ઈચ્છે છે. જો તમારું Burn Rate બહુ વધારે હોય, દર મહિને પાંચ લાખ બાળો અને એક લાખ જ કમાઓ, તો એ બોલશે, "આ તો પૈસા ફેંકે છે, આને નહીં આપું." પણ જો તમે ખર્ચ અને આવકનું બેલેન્સ રાખો, તો એમનો ભરોસો વધશે. એક સાચું ઉદાહરણ આપું. સુરતનો એક ડાયમંડ ટ્રેડર મારો દોસ્ત છે. એનો બિઝનેસ ચાલતો હતો, પણ એને ખબર નહોતી કે એનું Burn Rate શું છે. એક દિવસ મેં એને કહ્યું, "ભાઈ, ગણતરી કરી જો." એણે બેસીને ગણ્યું: ખર્ચ ત્રણ લાખ, આવક બે લાખ, નેટ બર્ન એક લાખ. બેંકમાં છ લાખ હતા, એટલે રનવે છ મહિના. એ ચોંકી ગયો, બોલે, "અરે, મારે તો લગ્નમાં નાચવાનું છે અને બિઝનેસ બંધ થઈ જશે?" એણે તરત ખર્ચ ઘટાડ્યો, બે સ્ટાફ ઓછા કર્યા, માર્કેટિંગ ઘટાડ્યું અને એનું રનવે છ મહિનામાંથી બે વર્ષ થઈ ગયું. એ મને બોલે, "ભાઈ, તેં તો મારો બિઝનેસ બચાવી લીધો." તો સમજ્યા? Burn Rate એટલે એક, ઝીરોનું કાઉન્ટડાઉન, બે, ઇન્વેસ્ટર માટે તૈયારી અને ત્રણ, તમારી સમજદારીનું પ્રૂફ.
આ ગણતરી નથી, આ તો તમારા બિઝનેસનું રિપોર્ટ કાર્ડ છે. ચાલો હવે જોઈએ કે કેટલાક મોટા બિઝનેસ આમાં ફસાયા. સ્ટેપ ચાર, ફેમસ બર્ન રેટ ડિઝાસ્ટર્સ. ચાલો હવે થોડી ડરામણી પણ મજેદાર વાતો કરીએ. જ્યારે બર્ન રેટને કંટ્રોલ ન કરો તો શું થાય? બિઝનેસની દુનિયામાં કેટલીક એવી મોટી ભૂલો થઈ છે કે જેની વાર્તાઓ સાંભળીને તમે બોલશો, "અરે બાપ રે, આવું ન થાય." તો ચાલો ત્રણ ઉદાહરણ જોઈએ, બે વિદેશી, એક આપણું ગુજરાતી. પહેલું નામ વી વર્ક. આ કંપની શું કરતી? ઓફિસ ભાડે આપતી હતી, એ પણ એવી ચમકદાર ઓફિસ કે જોઈને ગુજરાતી બિઝનેસમેન પણ બોલે, "આ તો મારે પણ જોઈએ." Fancy table, free coffee, game room, બધું હતું. પણ સમસ્યા શું? એમણે પૈસા બાળવામાં ઓલિમ્પિકનો ગોલ્ડ મેડલ જીતી લીધો. વર્ષે બે બિલિયન ડોલર, એટલે આપણી ભાષામાં સોળ હજાર કરોડ રૂપિયા બાળતી હતી. શું થયું? એક સમયે સુડતાલીસ બિલિયન ડોલરની વેલ્યુએશનવાળી આ કંપની લગભગ ખતમ થઈ ગઈ, બેંકરપ્ટસીની કગાર પર પહોંચી. ગુજરાતીમાં કહીએ તો, ફેન્સી ઓફિસ બનાવી, પણ ખાતું ખાલી કરી નાખ્યું. બીજું ઉદાહરણ મૂવી પાસ. આ કંપનીનો આઈડિયા ગજબનો હતો. એક નાની ફી લો અને લોકોને મૂવી ટિકિટ આપો, જેટલી મરજી મૂવી જુઓ. ગ્રાહકો ખુશ, લાઈનો લાગી ગઈ. પણ પાછળથી શું ખબર પડી? એમનું Burn Rate હતું મહિને વીસ મિલિયન ડોલર, એટલે એકસો સાઠ કરોડ રૂપિયા. એટલા પૈસા બાળતા હતા કે બે વર્ષમાં બધું ખતમ. ગ્રાહકો મૂવી જોતા રહ્યા અને કંપનીનું ખાતું ખાલી થઈ ગયું. ગુજરાતીમાં કહીએ તો, ફિલ્મનો શો ચાલ્યો, પણ બિઝનેસનો પડદો પડી ગયો. હવે એક આપણું ઉદાહરણ, ગુજરાતની નજીકની વાત. એક સ્ટાર્ટઅપે ઓનલાઈન ખાદ્યપદાર્થ વેચવાનું શરૂ કર્યું, ઘરે ઘરે ફાફડા, ખમણ, ગાંઠિયા પહોંચાડવાનું. શરૂઆતમાં ધૂમ મચી, ગ્રાહકો બોલે, "વાહ, આ તો ગુજરાતી સ્વર્ગ છે." એમની પાસે અઢાર મહિનાનું રનવે હતું, એટલે બેંકમાં પૈસા એટલા કે અઢાર મહિના ચાલે. પણ શું થયું? એમણે માર્કેટિંગ પાછળ બધું ખર્ચી નાખ્યું, ફેસબુક પર એડ, ઇન્સ્ટાગ્રામ પર એડ, રસ્તામાં બેનર. છ મહિનામાં જ રનવે ખતમ, બેંકમાં એક રૂપિયો નહીં. એ બિચારા બોલે, "અરે, ફાફડા તો વેચાયા, પણ બિઝનેસ બળી ગયો." તો સમજ્યા? વીવર્ક એ ઓફિસની ચમકમાં પૈસા બાળ્યા, મૂવી પાસ એ ટિકિટની લહાણીમાં ખાતું ખાલી કર્યું અને આપણા ગુજરાતી ભાઈએ માર્કેટિંગના શોખમાં બધું ગુમાવ્યું. આ બધામાંથી શીખવાનું શું? Burn Rate પર નજર નહીં રાખો તો બિઝનેસ નહીં ચાલે, ભલે તમે ફાફડા વેચો કે ડાયમંડ. ચાલો હવે જોઈએ કે આને કેવી રીતે કંટ્રોલ કરવું. સ્ટેપ પાંચથી પાંચ, વેઝ ટુ કંટ્રોલ બર્ન. હવે મોટો સવાલ, આ બર્ન રેટને કેવી રીતે કાબૂમાં રાખવું?
ભાઈ, જો તમે આ બાળવાની સ્પીડ પર લગામ નહીં નાખો, તો બિઝનેસ નહીં ચાલે, ચાહે તમે સુરતના ડાયમંડ ટ્રેડર હો કે અમદાવાદના ફાફડા વેચનાર. એટલે હું તમને પાંચ ગુજરાતી બિઝનેસ ટિપ્સ આપું છું, એવી ટિપ્સ જે આપણા ગુજરાતીઓની પૈસો બચાવો વાળી ટેવને બરાબર મેચ કરે. તૈયાર છો? ચાલો શરૂ કરીએ. પહેલી ટીપ, બાર મંથ રૂલ. યાદ રાખો, તમારું રનવે હંમેશા બાર મહિનાથી ઓછું ન હોવું જોઈએ. એટલે શું? બેંકમાં એટલા પૈસા હોવા જોઈએ કે જો કશું ન બદલાય, ન આવક વધે, ન ખર્ચ ઘટે, તો પણ તમારો બિઝનેસ એક વર્ષ ચાલે. જો બાર મહિનાથી ઓછું થઈ જાય, તો એ રેડ એલર્ટ છે. એક ગુજરાતી દોસ્તની વાત કહું, એ રાજકોટમાં મશીનરીનો બિઝનેસ કરે છે. એનું રનવે આઠ મહિના પર આવી ગયું. મેં કહ્યું, ભાઈ, એલર્ટ, ખર્ચ ઘટાડ. એણે બે ટ્રકનું ભાડું ઓછું કર્યું અને રનવે ચૌદ મહિના થઈ ગયું. એ બોલે, આ તો ગુજરાતી જુગાડ છે. બીજી ટીપ, રેવન્યુ બિફોર પર્ક્સ. એટલે શું? નવી ચમકદાર ઓફિસ, મોંઘી ખુરશીઓ, એસી, ફ્રી ચા કોફી, આ બધું ભૂલી જાઓ. પહેલા કમાઓ, પછી ખર્ચો. ગુજરાતીઓ તો આમાં નંબર વન છે ને, પૈસો નથી તો શોખ નથી. એક ભાઈએ નવો બિઝનેસ શરૂ કર્યો, બીજા જ મહિને ગાડી લઈ આવ્યો, બોલે, બિઝનેસમેન જેવું લાગવું જોઈએ. પણ છ મહિનામાં રનવે ખતમ, ગાડી વેચવી પડી. એટલે શીખવાનું શું? પહેલા આવક બનાવો, ગ્રાહકો લાવો, વેચાણ વધારો, પછી શોખ પૂરા કરજો. ત્રીજી ટીપ, હાયર સ્લો. દરેક નવી સેલેરી એટલે તમારા રનવે પર એક ઘા. નવો સ્ટાફ રાખતા પહેલા બે વાર વિચારો, શું આ જરૂરી છે? એક ગુજરાતી મિત્રે ઓનલાઈન શોપ શરૂ કરી. બે મહિનામાં પાંચ લોકો રાખ્યા, એક ડિલિવરી માટે, એક પેકિંગ માટે, એક ફોન ઉપાડવા. પણ આવક નથી વધતી અને burn rate ડબલ થઈ ગયું. એ મને બોલે, ભાઈ, હવે શું? મેં કહ્યું, બે લોકો ઘટાડ, તું જ ફોન ઉપાડ. એણે કર્યું અને રનવે છ મહિનામાંથી દસ મહિના થઈ ગયું. એટલે ધીમે ધીમે રાખો, દરેક સેલેરી ગણીને. ચોથી ટીપ, ત્રીસ ટકા બફર. યાદ રાખો, અચાનક ખર્ચ તો આવશે જ, એ પણ એવો કે તમે બોલશો, અરે, આ તો ક્યાંથી આવ્યું? મશીન બગડી જશે, ગ્રાહક રિફંડ માંગશે કે દિવાળીમાં સ્ટાફ બોનસ માગશે. એટલે હંમેશા ત્રીસ ટકા પૈસા બચાવી રાખો, એ તમારું ગુજરાતી બેકઅપ પ્લાન છે. એક દોસ્તે ટેક્સટાઇલ બિઝનેસમાં આ ન કર્યું. એક મહિને મશીન ખરાબ થયું, બે લાખનું રિપેરિંગ. એનું રનવે બાર મહિનામાંથી આઠ મહિના થઈ ગયું. એ બોલે, ભાઈ, આ તો નુકસાન. મેં કહ્યું, ત્રીસ ટકા બફર રાખ્યું હોત તો આ દિવસ ન આવત. એટલે બચાવો, નાનું ડબ્બું ભરી રાખો. પાંચમી ટીપ, વીકલી કેશ ચેકઅપ્સ. દર અઠવાડિયે, હા, દર અઠવાડિયે તમારું બેંક બેલેન્સ ચેક કરો. એટલે શું? Burn Rate કેટલું છે, રનવે કેટલું બાકી છે, એની આગળથી ખબર પડશે.
ગુજરાતીઓ તો ગણતરીમાં ઉસ્તાદ હોય છે ને? એક ભાઈ પાસે ફર્નિચરની દુકાન હતી. એ મહિને એકવાર ખાતું જોતો. એક દિવસ ખબર પડી કે ત્રણ લાખ ખર્ચ થઈ ગયા અને ખબર જ નહીં. મેં કહ્યું, અઠવાડિયે ચેક કર. એણે શરૂ કર્યું, ખબર પડી કે ડિલિવરીનો ખર્ચો વધી ગયો હતો. એણે ઘટાડ્યો અને રનવે બે મહિના વધી ગયું. એટલે આંખો ખુલ્લી રાખો, નહીં તો રૂપિયા ઉડી જશે. તો સમજ્યા? એક, બાર મહિનાનું રનવે. બે, પહેલાં કમાઓ. ત્રણ, ધીમે રાખો. ચાર, ત્રીસ ટકા બફર. પાંચ, અઠવાડિયે ચેક કરો. આ પાંચ ટિપ્સથી તમારું Burn Rate કાબૂમાં રહેશે અને બિઝનેસ ચાલશે, નહીં તો બળશે. હવે આગળ શું? ઇન્વેસ્ટર્સ શું જુએ છે એ જાણીએ. હવે મારા ગુજરાતી બિઝનેસ ભાઈઓ અને બહેનો, જો તમે આ Burn Rate અને બિઝનેસની ગણતરીને ડિટેલમાં સમજવા માંગો છો, એ પણ એવી રીતે કે તમારો બિઝનેસ રોકેટની જેમ ઉડે, તો હું તમને એક ગજબની બુક સજેસ્ટ કરું છું. એનું નામ છે The Lean Startup by Eric Ries. આ બુક એટલી સરળ અને પાવરફુલ છે કે ગુજરાતી ફાફડા બનાવવાની રેસીપી જેવી લાગે, પણ અહીં ફાફડા નહીં, તમારા બિઝનેસની સફળતા બને છે. આ બુકમાં એ શીખવાડે છે કે બિઝનેસને સ્માર્ટલી કેવી રીતે ચલાવવું, ઓછા પૈસામાં, ઓછા રિસ્કમાં અને મોટી સફળતા સાથે. હું તમને બે ત્રણ ટેકઅવે આપું જે મને ગમ્યા અને તમને પણ ગમશે. એક, નાનું શરૂ કરો, ઝડપથી ટેસ્ટ કરો, બધું એકસાથે ન ખર્ચો. નાનું શરૂ કરો, જુઓ શું ચાલે છે, પછી આગળ વધો. ગુજરાતીમાં કહીએ તો, પૈસો ફેંકતા પહેલા પાણી ચેક કરો. બે, ગ્રાહકની જરૂરિયાત પર ફોકસ કરો. જો તમે એ નહીં સમજો કે ગ્રાહક શું ઈચ્છે છે, તો પૈસા બગડશે. ઉદાહરણ, ફાફડા બનાવો છો અને ગ્રાહકને ખમણ જોઈએ છે, તો શું થશે? બધું વેસ્ટ. ત્રણ, બર્ન રેટને મેનેજ કરવાની સિસ્ટમ બનાવો. આ બુકમાં એવી ટિપ્સ છે કે તમે બર્ન રેટને નિયંત્રણમાં રાખી શકો, જેથી તમારું રનવે લાંબુ થાય અને બિઝનેસ ચાલતો રહે. મેં આ બુક વાંચી ત્યારે મને એક ગુજરાતી દોસ્તની યાદ આવી. એણે ઓનલાઈન શોપ શરૂ કરી, પણ ખર્ચ પર નજર નહોતી. છ મહિનામાં બધું ખતમ. મેં એને આ બુક આપી અને કહ્યું, આ વાંચ, નાનું શરૂ કર. એણે વાંચી, ખર્ચ ઘટાડ્યો, ગ્રાહકોની પસંદ પર ધ્યાન આપ્યું અને આજે એનો બિઝનેસ ધૂમ મચાવે છે. એ મને બોલે, ભાઈ, આ બુક તો ગુજરાતી બિઝનેસમેનનું ગીતા છે. તો જો તમે પણ તમારા બિઝનેસને લેવલ અપ કરવા માંગો છો, Burn Rate ઘટાડવું છે, રનવે લાંબુ કરવું છે અને સ્માર્ટલી કમાવવું છે, તો આ book The Lean Startup check કરજો. લિંક હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ. એક ક્લિક કરો, ખરીદો અને તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જાઓ. ખરેખર આ બુક તમારા રૂપિયાને બચાવશે અને કમાવશે પણ. ચાલો, હવે છેલ્લું સ્ટેપ જોઈએ. તો મારા પ્યારા ગુજરાતી બિઝનેસ ભાઈઓ અને બહેનો, આજે આપણે એક ગજબની સફર પૂરી કરી.
શું શીખ્યું? Burn Rate શું છે? એટલે તમારા બિઝનેસની પૈસા બાળવાની સ્પીડ. એ કેવી રીતે ગણાય? ખર્ચ, આવક અને બેંક બેલેન્સની ગણતરી. અને સૌથી મોટી વાત, એને કેવી રીતે કંટ્રોલ કરવું જેથી તમારો બિઝનેસ ન બળે, પણ ચમકે. એક ગુજરાતી બિઝનેસમેન તરીકે હું તમને કહીશ, પૈસો એ તમારા બિઝનેસનું લોહી છે. એને સાચવજો, નહીં તો દુકાન બંધ થઈ જશે અને ગ્રાહકો બાય બાય કહીને ચાલ્યા જશે. આજે આપણે જે શીખ્યું એ ફક્ત ગણતરી નથી, એ તમારા બિઝનેસનું ભવિષ્ય છે. એક ગુજરાતી દોસ્તની વાત યાદ આવે છે. એની નાની ટેક્સટાઇલ શોપ હતી, બર્ન રેટની ખબર નહોતી. છ મહિનામાં ખાતું ખાલી થઈ ગયું. પણ મેં એને આ ટિપ્સ આપી, ખર્ચ ઘટાડ્યો, રનવે લાંબુ કર્યું અને આજે એની દુકાન બે શહેરમાં ચાલે છે. એટલે આ બધું તમે પણ કરી શકો છો, બસ એક સ્ટેપ લેવાની હિંમત જોઈએ. હવે તમારી વારી છે, ભાઈઓ અને બહેનો. નીચે કોમેન્ટમાં લખો, તમારું Burn Rate શું છે? જો તમે મને તમારો દર મહિને ખર્ચ અને બેંક બેલેન્સ બતાવશો, ઉદાહરણ તરીકે, ખર્ચ એક લાખ, બેંકમાં પાંચ લાખ, તો હું તમારું રનવે ગણીને કોમેન્ટમાં જવાબ આપીશ. ચાલો, મને ટેસ્ટ કરો, હું તમારા બિઝનેસની નબળી નસ પકડી આપીશ. અને હા, જો આ વિડિયો ગમ્યો હોય, જે ગમ્યો જ હશે, ખરું ને, તો લાઇક કરો, એક મોટું થમ્સ અપ આપો. સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો હમણાં કરો અને બેલ આઇકન દબાવો, કારણ કે આવા ગુજરાતી બિઝનેસ ટિપ્સ હું દર અઠવાડિયે લઈને આવું છું. તમારા બિઝનેસને એમ્પાયર બનાવવા માટે હું તમારી સાથે છું. અને એક મિનિટ, ભૂલતા નહીં, ડિસ્ક્રિપ્શનમાં ધ લીન સ્ટાર્ટઅપની લિંક છે. એક ક્લિક કરો, એ બુક ખરીદો અને તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જાઓ. એ બુકમાં આવા ઘણા રહસ્યો છે જે તમને સફળ બનાવશે. તો ચાલો, આજે એક સ્ટેપ લો, એક નાનું પગલું જે તમારા બિઝનેસને એક દિવસ એમ્પાયર બનાવશે. ગુજરાતીઓની તાકાત શું છે? હિંમત અને સમજદારી. એને યુઝ કરો અને આગળ વધો. જય શ્રી કૃષ્ણ, મારા બિઝનેસ સ્ટાર્સ. આવજો.